પંચાલ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અરવલ્લી જિલ્લા સંયોજકની મારી જવાબદારી મિત્રો વિદ્યાર્થી પરિષદની બે સ્પષ્ટ માંગો છે ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ મંત્રાલય દ્વારા જ્યારે 28 દસ બે હજાર ચોવીસના રોજ જાહેર કરાયેલા પરિપત્ર અનુસાર જે મેનેજમેન્ટ કોટાના હેઠળ જનજાતિ વિદ્યાર્થી માટે જે શિષ્યવૃત્તિ બંધ કરવાનો નિર્ણય લેવાયો છે એ તદ્દન ખોટું છે જેની વિદ્યાર્થી પરિષદ સખતથી સખત વિરોધ દર્શાવે છે ચાલુ શૈક્ષણિક વર્ષે એટલે કે બે હજાર ચોવીસ બે હજાર પચીસની પ્રવેશ પ્રક્રિયા દરમિયાન જે તે એન્જિનિયરિંગ હોય કે નર્સિંગ જેવી કોલેજની અંદર સ્કોલરશીપ સહાય તે એડમિશન લીધા બાદ આ ઠરાવ કરવામાં આવેલ હોવાથી ખૂબ મોટી સંખ્યામાં જનજાતિ વિદ્યાર્થીઓ અસમંજસની અંદર મુકાયા છે તથા રોષની લાગણી પણ અનુભવી રહ્યા છે સંસ્થાઓ દ્વારા હવે સ્કોલરશીપ બંધ થઈ જતાં આ જે ફી ઉઘરાવા ફી ઉઘરાવતા કેટલાક જનજાતિ વિદ્યાર્થીઓ ભણતર છોડી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે ક્યાંક ને ક્યાંક અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા અગાઉ પણ આદિજાતિ વિભાગના આ નિર્ણય સામે ખૂબ જ રોષ વ્યક્ત કર્યો હતો જે તે જિલ્લાના દરેક જિલ્લાની અંદર જિલ્લા કલેક્ટરશ્રીના માધ્યમથી આપણે આવેદનપત્રો પણ આપ્યા હતા છતાં પણ બહોળા વિદ્યાર્થી સમુદાયને ધ્યાને રાખી રાજ્યમાં ઉગ્ર વિરોધ પ્રદર્શનો થકી અભાવી સ્પષ્ટ માંગ કરે છે કે શિષ્યવૃત્તિ પાંચો ખેંચવાનો પરિપત્ર એ શૈક્ષણિક વર્ષ બે હાજર ચોવીસ પચીસ ની અંદર પ્રવેશ લીધેલા વિદ્યાર્થીઓ પર લાગુ ના કરવામાં આવે એટલે કે એક વર્ષ સુધી આ પરિપત્ર લાગુ ના કરવો જોઈએ તથા વેકેન્ટ અને ગવર્મેન્ટ મેનેજમેન્ટ કોટામાં રૂપાંતરિત કરવાના નિર્ણયને તાત્કાલિક રૂપમાં રદ કરવામાં આવે આ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની સ્પષ્ટ માંગ છે જ્યારે બીજા વિષયની વાત કરું તો બીજા વિષયની અંદર પણ વિદ્યાર્થી પરિષદ એની અંદર સ્પષ્ટ છે કે રાજ્યની અઠ્યાવીસ ને લો કોલેજનો પ્રશ્ન પાછલા ઘણા વર્ષોથી પડતર છે ચાલુ શૈક્ષણિક વર્ષે પણ લો કોલેજની અંદર પ્રવેશ પ્રક્રિયા શરૂ થયેલ છે થયેલ નથી બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ધોરણ પ્રમાણે ગ્રાન્ટેડ લો કોલેજની અંદર જ્યારે પ્રાધ્યાપક ના હોવાના કારણે કાઉન્સિલ દ્વારા આ તમામ પ્રકારના નિર્ણયો એક જે કોલેજની માન્યતા છે એ રદ કરવામાં આવેલ છે ગત વર્ષે પણ ગયા વર્ષે પણ જ્યારે વિદ્યાર્થી પરિષદ દ્વારા તમામ જિલ્લા કેન્દ્રો પર લો કોલેજની લગતા લો કોલેજની અંદર પ્રવેશ પ્રક્રિયાને શરૂ કરવામાં પૂરે મુદ્દે પૂરેપૂરા દરેકે દરેક જિલ્લાની અંદર આવેદનપત્રો આપ્યા હતા ગુજરાતના કાયદા વિદ્યાશાખાની અંદર અભ્યાસ ઇચ્છુક વિદ્યાર્થીઓને રાહત દરે સુ શિક્ષણ મળી રહે તે માટે ગ્રાન્ટેડ લો કોલેજની સ્થિતિમાં સુધારો અતિ આવશ્યક જણાઈ રહ્યો છે આની અંદર પણ વિદ્યાર્થી પરિષદની સ્પષ્ટ માંગ છે કે સરકાર દ્વારા રાજ્યની ગ્રાન્ટેડ લો કોલેજમાં બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ધારાધોરણ પ્રમાણે પ્રાધ્યાપકોની ભરતી કરવામાં આવે તથા આ જિલ્લાની અંદર આ તમામ જિલ્લાની તમામ લો કોલેજની ગ્રાન્ટમાં ત્વરિતથી ત્વરિત વધારો કરવામાં આવે અને જે પ્રશ્નો છે એનું નિરાકરણ લાવવામાં આવે અને પ્રવેશ પ્રક્રિયા સંપૂર્ણપણે ચાલુ કરવામાં આવે આ વિદ્યાર્થી પરિષદની સ્પષ્ટ માંગ છે જો વિદ્યાર્થી પરિષદ આ વિષયની અંદર સ્પષ્ટ છે કે જો વિદ્યાર્થી પરિષદની આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો આ તો ફક્ત ટ્રેલર છે આ માંગો નહીં સ્વીકારવામાં આવે તો વિદ્યાર્થી પરિષદ આનાથી પણ ઉગ્રથી ઉગ્ર જ આંદોલન કરશે આ વિદ્યાર્થી પરિષદની ખાતરી છે ને અને જવાબદારી જે તે અધિકારી શું જશે નમસ્તે ભારત માતા મંદ્ય માતા